4, 2, 4, 2, 3 આવી, 3, 4, 5, 6, 7.
લે આ રણજીતભાઈ, તમારે ત્યાં બે રહ્યા હોય યાર.
હા, તમે યાર
ચમ તાણા માઈક બંગલા પર ચમ બે રહ્યા?
આવું કરે યાર, જો હાલત જોઈએ, આ બૈરા જે કઈ ના યાર, આ ત્રાસી ગયો છું બૈરાથી યાર.
ચમ યાર, એવું તો જેવું બૈરું તમારે
એમ કે હાથ પછી કેટલા આવે?
હાથ પાસે આઠ આવી જેટલા આવી તે
અરે દહુદી એકડી આવતી હતી રે, ભૂલી ગયો અહીંયાની મોં. બોલો,
રાશી આયા.
ઈમો ઈમો.
તારી એ આઈને તારની દસથી તો ભૂલી જ જવાય છે. દાડા દાડા એક એક આખો ભૂલી જાઉં છું પાછળથી. તાણી તાણી યાર ગપ્પા થઈ જાય, ગાયકમાં વાહન ધોવરાવે, ગાયકમાં પોતું કરાવવાનું, શું કરવાનું કયો?
એવું બધું બૈરું તમારે? ના ના યાર, ના ના, એવું યાર પોતું યાર કરાવે.
તાણી યાર એવી હાલત આવી. તમારી જેવી હાલત છે કે હા, નહીં તો તૈયાર થઈને ફરો છો.
આમાં તો જો બિંદાસ ફરીએ, નહીં ધોઈને ફરીએ અમે તો શાંતિથી.
જોજે યાર, માં તો બૂટલા ગા ભાઈ નીકળી ગયો. આવું કરો જોજે.
આ હમણાં જ લાવ્યો યાર 150 રૂપિયાનો, આ યુટ્યુબમાં મંગાવ્યો તાણે.
હા, યુટ્યુબ પર મંગાવે છે એવું યુટ્યુબ?
અરે યાર, નહીં ખબર તમને?
ના,
એકડી નહીં આવડતી, યુટ્યુબ ની કઈ ખબર હોય તમને?
શું કરે, બધું ભૂલી ગયો. દાદા બાષ્પીભવન થાય છે તારે. મને તો કંટાળો આવી જાય યાર બૈરાથી તો.
બધું કે
યાર કોમ કરાવે પછી કંટાળો આવે છે.
તારે નહીં જીવવા દેતી કે નહીં મરવા દેતી, બોલો શું કરે? મરવા જાઉં છું તો કેવું લ્યા મરો,
હા,
અને જીવ છું કેવું લ્યા જીવો? મરી જાય એના કરતા કે તો કશું આવડતું જ નહીં. મને એમ કે છે મરવા જાય એટલે બચાવે છે.
એવું બધું યાર.
આ દવા બાટલી લાવે,
અરે પીતા ના યાર,
દવા બાટલી લાવે પીવા. આ બાપા ધબક્યા તો પી જઈ છે.
ના પીતા.
તારે શું કરે કયો?
મરી જાય.
હા, માજી કી આજે મરી જ જવાય.
અરે માજી શું કી,
તાણે આ માજી એ 1.5 મહિના છે અને મને આ
ના, હું એમ કહું છું કે
આ માજી મરવાનો ટાઈમ થયો.
બૈરું આવી તો મને મહિના છે.
માજી તો આપણો તો વાર છે.
ના મરી જવાય એમ કહું છું.
તાણે
માજી કે મરી તો તમે કે લાડવા બાડવા હોય.
ના ભાઈ,
આ મરે તો મને લાડવા ખાવા ખાવા શું કરે? મારે જ મરવાનો વારો આવ્યો છે. બોલો શું કરે?
હું તો એમ કે
તારે આ બૈરાથી કંટાળી ગયો. જો એક ફોન આવ્યા,
કંટાળો લાવે એવડો તું તો બૈરો.
આ બૈરા ફોન આવે. આ ઝપ્પા દે હતી કે હું લેવા આવી છે, આ મને ખબર નહીં પડતી. હા
હેલો, ચોકન ટીસોડા છો
હા બોલ. આ તો ગામમાં બેઠો તો,
તે નરવા થઈ ગયા તે બેહર્યા આમ ઘેરા વાળો.
આપણા નરેશભાઈ પહાડા બેઠો તો.
એ નરિયમ બરિયમ નરવા છે, ઓ ઘેરા વાળો કોમ પડ્યું છે.
નરિયો ને તો નરવા બેરે આમ ઘેર આવો, કોમ પડ્યું છે ઘણું.
અલ્યા કોક દાડો બેહવા આવ્યો તો બેહવા દે.
આ પેલો વાહન ગવાનો બાકી છે હજી તો.
કયો વાહણ?
આ પેલા ખાઈ જવા દે, વાહન નહીં ગવાનો.
અલ્યા ખાઈને ઓ ભૂલી ગયો તો પણ.
આમ ઘેર હેડ ઘેર.
અલે પણ થોડી વાર રહીને આવું નહીં ચાલે?
અરે હાનો વાહન બાહન કરો યાર.
ના, હાલ લજે.
અલે પેલો ખાધો છે વાહણથી આખો દાડો બે ટેમ એ ખાય છે, મને ગહવરાવે એક ટેમ મને આલા ખાવાનું તો આય બોલો.
એ ધોવા પડશે.
તાણી આવું છું મેક જે મેક હેડ.
એ યાર
હાલ લજે આવજે બા.
હારું આબરૂ કાઢી મેક.
કટ કરજો.
કંટાળી ગયો.
કંટાળો.
દવા બાટલી તો અંગાત જ રાખવી પડશે. આ તો અધા પર પી જ જવી છે. હજી ઘેર જઈને કેટલું કોમ કરાવ, હજી બોય આવી ગયું તારું કોમ કર્યો ડાયરેક્ટ જઈ કોમ જ વળગાડ.
હવે યાર તમે તો બહેરા જેવા હો.
હું કરે એ બહેરા બહેરા જેવો કઈ નાખ્યો કયો.
આ વાહન આપણે કરવાનો હોય પોતો કરવાનો હોય. આપણે તો આમ ત્રણ લુગડે ટાઈટ માઈટ ફરવાનું હોય યાર.
અલે શીખા હાની વાલા દિશે તો એની માને હું કઈ જાણી પણ ખબર જ નહીં પડતી.
હું કાધું તું એવું
શી ખબર શે ઉતરી ગયેલી સીસડી ખાઈને આવી છે કે હું?
એવું જ લાગે યાર.
આમાં જઈને એવું વાળવું પડશે ને પોયલા ભરવા પડશે એમ જઈને સોણે ભરવું પડે ને બધું કરવું પડે હોય તો બોલો.
સોને બરોબર. હમ અમારે તો બધા નોકર થાય તાને સોણે સોણે જુદા ભર્યું, પોતું જુદું કરે ને એવું બધું તાને.
નોકર રાખ્યો મને એમ એવું મારે તો મારે જ બધું કરવાનું લ્યો.
યાર આ મોજ એવા થઈ ગયા છે.
ઈ કરો હારે આ બે હવાની બળી આમ જવું પડશે મારે તો પણ.
જો તાન યાર, બીજું તો હું કહું, જો તાન.
તારે આ ફોન ના આવ્યો હાલ કે હાલ ના આવજો, બે ટાટા થઈ જાય. તાણી જવું પડશે.
જો તાન.
હા ઘેર પોતું જ મારવું પડશે પેલું તો લગ. આ આયો હા હારી બનતા કે ડોલ લઈને આવું છું હેડ કે ડોલ ભરીને કમ્પ્લીટ રાખી મારો લઈ. હા હું છે કે શું કરવાનું છે?
ચોકન ઢળ્યો તો તનો.
તું બોલવાનું ઓછું રાખ, સંભળાય છે મને.
આમ આ કોમ નતું પડે તે રખાવા નાઈ દો છો.
અરે કોણ તો મને ખબર છે.
પોતે માર, પોતે મારે.
હા શું મેલ્યું?
આમ ઓય પડ્યું.
કેટલું મોય ગાલ દીધું છે તે?
આ બાજ ખૂણામાં છે.
આરી ઊભું કરીને કમ્પ્લીટ કરીને મેલો છે કે?
આ ડાઘા ના રહેવા જેવું એક કઈ, આ ડાઘા ના રહેવા જેવું.
અરે કશું નહીં રે ના તો એવું કીધા તારા પર ડાઘા કાઢ નાખું હેડ.
તારું મારું પોતું માર.
હાશ.
આ પેલો ખૂણો રહી ગયો, ખૂણો.
દેખાય છે લે. હા મારકી બધા બોલે નહીં હો.
ઊંચા અવાજે વાત નહીં કરવાની, ટોટિયો ભાઈ ના હો તારો.
ભાઈ નાખી નાખે તો ખાટલા ઊંઘી તો રહું પડે પડે કે જઉં.
એ ઊંઘવા નહીં દેવાના, હાજર રાખવાના જ.
લે ગઈકમાં ભાગવા છે, ગઈકમાં પેલા હાજર રાખવા છે.
એ કોમ કરાવવા હાજર રાખવાના હોય તમને.
ઓ કોમ કરાવા આઈ ગયો.
આ ડાઘો રહી ગયો, આ ડાઘો.
એ બુના તો શું કરું? હાય
હરખું કર.
આ બધું જુગા
આ પેલું કાગળિયું લઈ લે, કાગળિયું.
ઓકુ પણ એટલું તો લેવાય. લે પકડ તો ખરી.
હું નહીં પકડું, નાખે બંધ.
મારે હારી ચિકન કરવા દે. આ કાઢા ખાજો.
આમ થઈ જા ને રે.
હા.
પેલો વાળ બાર પડ્યો ગહિયા વાળો. આઈન માર પગ દબાવવાના આપા.
હજી પગ દબાવાના છે.
પગ દબાવશો તો કેવું કરશો તમે?
હારું વાહણ છે મેલ્યો છે તે ખાઈ ખાઈ.
એ વાળ બાર મેલ્યો.
બાર મેલ્યો છે.
કઈ નાખો.
આ ડોલ તો નહીં જઈ પડે કા?
આ લઈ ગઈ નાખજો માં.
બોલે નહીં કે હા હારી બધો હોફળું છે બાજુમાં. હા, કેટલા મેલ્યા છે?
એ ફાટડા ઈ છો ઓગસ મોય પડ્યો છે લીએ.
ઈ મોય તારા ભાતવાલી મેલી છે.
હવે જલ્દી કર. માર ગઈ નાખે, જલ્દી આવજે બો.
હા હા હા, આખી ગોમની બધી રોડે ભેગા કઈ સા બનાવી પીયો છે, ડહ છે. અને મને ગાવા કે ઉઠવા કાવા કે છે. સારું કરજો મારી હા મરતી નહીં મારી હા. બસ કે સોથી આઈસા આવી આ ગામમાં આબરૂ ઇજ્જત ના કોકરા કઈ ના. આ હીરા ગાવા જતો ઈ જતો હોય તોય રૂપિયા બનાવી દીધા. આ તો જે સા ના ખાય પાછી બાકી ઘરમાં ખૂટલું લે સા. સા ખૂટો જ કે ઘરમાં શું થાય? હા, મોટો મોટો જ ગહું બધી રોડે વાહન મેકાજી સા પીતા એટલે પીવા જ નહીં આવે. હા,
પાત્રાની ચરબી ચડી છે આટલી બધી.
ચરબી સડી છે તે ઠંડી સડી છે, ચરબી સડી છે વાળી તે.
પાત્રા પેલો નરિયન હરિયાનું બહાર બે બે બધું હોમો બોલતા શીખ્યું.
શું છે? અરે હમો બોલવાની તું માર પહેરી લાવી છે, હું તો લાજુ.
પેલા આટલું બધું હોમો બોલતો હતો.
અલે તો હમીરની બુંદો હમારી દવાના તું તો હું કહેતી હતી
આમ જવા બવા નહીં પીવાનું.
મરવા નહીં દેતી. હારી રોડ તો સદી આવી છે.
તું મરી જાય તો મારે કોમ કોણ કરશે?
હજી ભૂલ્યો તો હારી શું કરું તો એ ધોકો
આમ દાડા કરા કે પેલું કોમ બાકી છે, પેલું સોણ નાખ્યા છે.
હું
મોટા આઈ ગયા મરવા વાળા.
સોને ભરવાનું છે જી.
સોણ ભરવાનું સમજો.
હા, હારી ભેંસો કોયલા પેલા ઉલ્લો બાંધી નાખો પછી ગોડી પૂંછળ પડી દા કોયલા તો લે તો તારું ટોકર કંટાળી ગયો છું અત્યારે તો.
આ ઓછું પડી.
ટોકર નહીં તો સાની પોયલો એ કઈ નહીં. આ તો હારી બકા હશે, થકવા હશે એમ કરી. તો પોયલો છે, પોયલો જોઈ ના જોઈ નહીં.
કોયલો ના આવે તો બીજું કશું કોમ નહીં.
શું છે બીજું કોણ?
આ રહ્યું ઘણું કોમ છે, હજી માં પગ દબાવવાના બાકી છે.
ઓ હા, થાકે હું જોઈ પગી ના દબાવાના. ઓય દબાઈ દબાવા લે મારા હેડ.
દબાવશે જ તો.
હાશ, હું તો બેઠું કશું નહીં કરું હવે.
આમ ઊભો ઊભો થજે.
અરે આવું ના હોય લે હાવ.
દબાય, પગ દબાય, પગ દબાય.
હાય. રાતે પોણી વાળો જ આવશે, પગ દબાવવાના જોજે.
પગ દબાય, પગ દબાય, બે વગર.
હા, મારે કોઈ ઘર તો બંધ કરા દે. કોઈ ભાષા તો મારી આબરૂ છે.
ઈમો લે ઘર બનાવું છે.
મારી બધા ખબર ના પડે. હા, હારી.
પગ દબાય, પગ દબાય, આમ સોનું મોનું.
હા.
આ પેલા નરિયા બરિયા પાન દેવા નહીં જવાના, ટોટિયો ભઈ નાખો.
અલી, કોકના તો જવાનું હોય પછી. આબરૂ છે તે કોકરા કરવા જવું તારા મારા.
ઘરના બહાર ના નીકળવું જોઉં તું.
હા. અરે ટોટિયા ધોવા નરખા રાખ ઘર ઘસી. હા.
બે વખત નવસો દાડામાં.
હું બે વખત નો હતી છે તું.
પગ દબાય તું, પગ દબાય સોનું મોનું.
એ પૈસા જીબ્બા દે કે.
તું દબાવન કર ને કમળા.
લે ને વાને એ બધે પેલું એ લાંબો પડ્યા હુલો. હુલોથી દબાય તાણે હરખી જાય. બે બે કાપી નાખું ને એ બધી હ ખાટલા પડે પડે બધી ખબર પડે. હાય લ્યો.
એ ફાટડા એકણ હું મોગું છું સાંભળીમાં.
તારો ભાઈ રોટલો જોઉં છું, અડધો તો પડી રહ્યો છે. તું તો ખાજે, ઠંડો પડ્યો છે.
એ ઠંડો તારે ખાવાનો હોય ને ઊંધો બીજો મારા ઓલે કર.
ઓહો, જો કે આ ઠંડો મને ખવડાવશી.
ઠંડો ખાવાનો તારે.
ઉનાળો એના હોક્ષી હોય.
એક રોટલાનો લોટ પડ્યો, બીજો નહીં.
તે ના તો હું કરું?
તું ગમે તે કર, હોય મરી જાય જઈને.
મરવા જ જવું છે. અનાથ આશ્રમમાં જ નાહી જવું.
નાઈ જા ફોતડા, નાઈ જા, તારી જરૂર જ નહીં, નાઈ જા હોજી.
હો, હવે મારું કોઈ સહ નહીં.
આ ઠેલું ને બેલું લઈને નાઈ જા, હેડો હોજી.
હા.